નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારત તો રાજ્યોનો એક સંઘ છે અને આટલા બધા રાજ્યો હોય, એ રાજ્યોની અંદર અનેક જિલ્લાઓ, તાલુકાઓ અને બંધારણીય રીતે આપણે એક લોકશાહી તંત્ર છીએ. વિશ્વની સૌથી મોટી લોકશાહી ગણી શકાય અને વાસ્તવમાં છે. તો એવા દેશમાં વારંવાર ચૂંટણીઓ આવી એ સ્વાભાવિક છે અને લોકશાહીના જતન માટે વારંવાર ચૂંટણીઓ જરૂરી છે. ચૂંટણીઓના ખર્ચાઓ એટલા બધા નથી કે આ દેશે એ ખર્ચાઓ સહન ના કરી શકે અથવા તો એવા ખર્ચાઓથી આ દેશ દબાઈ જાય એવું નથી. કેટલીક વાતો તમે એવી સાંભળી છે કે ભાઈ ચૂંટણીઓના ખર્ચાઓ આટલા બધા આવે છે અને આ ખર્ચાઓ નિવારવા જોઈએ, પરંતુ એની સાથે સાથે આપણે એ વિચારીએ કે આ દેશમાંથી અબજો અબજો રૂપિયા લઈને જે લોકો વિદેશમાં ભાગી ગયા છે એ રકમ અને ચૂંટણીના ખર્ચાઓની તમે સમગ્ર ભારતની લોકસભાની એક ચૂંટણીનો ખર્ચનો આંકડો માંડો અને જે લોકો ભાગી ગયા છે એ ખર્ચાની રકમનો તુલનાત્મક અભ્યાસ કરો. જે લોકોની એનપીએ માફ કરવામાં આવી છે એ રકમ અને ચૂંટણીના ખર્ચાઓની રકમનો તમે તાળો મેળવો તો ભારતમાં થતી ચૂંટણીઓના ખર્ચાઓ ભારતીય લોકશાહીના જતનની સરખામણીમાં વધારે નથી, પણ વ્યાજબી અને જરૂરી છે. પરંતુ આપણે આજે ચૂંટણીના ખર્ચાઓની વાત નથી કરવી, પરંતુ હમણાં બે ત્રણ રાજ્યો, મહારાષ્ટ્ર ને હરિયાણાની, ઝારખંડની જે ચૂંટણીઓ ગઈ એમાં જે દાવાઓ થયા, કાવા દાવાઓ થયા, આક્ષેપો પ્રત્યે આક્ષેપો થયા અને હવે દિલ્હી જે એક બહુ મહત્વનું નાનું એવું રાજ્ય છે અને એને રાજ્યનો પૂરો દરજ્જો નથી આપવામાં આવેલો, એ રાજ્યની પાસે પોતાનું આગવું સ્વાયત્ત પોલીસ નથી અને બીજા ઘણા બધા અધિકારો એ રાજ્ય પાસે નથી. પરંતુ દિલ્હીની ચૂંટણી વખતે ઘણા બધા આક્ષેપો થયા, પણ એમાં એક વસ્તુ એ સામે આવી છે કે સત જે ભારતીય જનતા પક્ષની સામે કોંગ્રેસ અને બીજા વિપક્ષોનું જે ગઠબંધન હતું, આ ગઠબંધન તૂટી પડ્યું. ગઠબંધન રહેવું જોઈએ અથવા તૂટી પડવું જોઈએ એ આપણો વિષય નથી, એ એ રાજકારણીઓનો વિષય છે અને સત્તા ચાખી ગયેલા લોકોને જેણે સત્તામાં ફરી પુનરાવર્તન કરવું છે એ લોકોનો વિષય છે. પરંતુ ભારતના રાજકારણમાં રાજકારણના એવા અનેક રમડકાઓ આવી ગયા જેમણે ભારતની લોકશાહીને, ભારતની લોકશાહી રસમોને, ભારતના અર્થતંત્રને અને ભારતના સામાજિક તંત્રને પારાવાર નુકસાન, અતિશય નુકસાન કરેલું છે. અને આવા નુકસાનમાં આ લોકોએ ક્યારેય અમુક અગત્યની બાબતો હતી. એક તો ભારતના બંધારણની વફાદારીની લડાઈ નહોતી. આ રાજકારણના રમકડાની આજે આપણે જે વાત કરી રહ્યા છે એવા લોકોના મકસદમાં, એમના હેતુઓમાં અથવા તો એમના વર્તાવમાં ભારતના બંધારણના વફાદાર રહેવા માટેની એમની લડાઈ નહોતી. એ લોકો એટલા બંધારણના વફાદાર નહોતા કે બંધારણના વફાદાર રહેવા માટે એમણે પ્રતિપક્ષ અથવા તો પોતાના પક્ષ સાથે સંઘર્ષ કર્યો હોય અથવા તો બીજા કોઈ પ્રકારના એમણે આંદોલન કરવા પડ્યા. આવા લોકોએ આ રાજકારણના રમકડાઓએ ભારતની લોકશાહીને બચાવવા માટે એ પક્ષની અંદર અથવા તો વિપક્ષમાં રહી અથવા સત્તામાં રહીને ક્યારેય કોઈ લડાઈ નથી કરી અથવા ક્યારેય યોગદાન નથી આપ્યું. આવા લોકોએ સામાજિક સૌહાર્દ જાળવી દેશની અંદર, રાજ્યની અંદર, પોતાના ગામમાં, પોતાના મત વિસ્તારની અંદર જુદી જુદી જાતિઓ, જુદી જુદી વર્ણ અને જુદા જુદા ધર્મના લોકોની વચ્ચે સામાજિક સૌહાર્દ જળવાઈ રહી અને એકબીજાની વચ્ચે પ્રેમ, કરુણા અને ભાતૃભાવનું વાતાવરણ પેદા થાય એવા એમણે ક્યારેય પ્રયાસો નથી કર્યા. એમની ક્યારેય એ માટે એમણે પોતાનું બલિદાન આપ્યું હોય એવું ક્યાંય નોંધાયું નથી. વંચિતો, શોષિતોના હક્કો માટેની લડાઈ આવા લોકો નથી લડ્યા. વંચિતો, શોષિતોના હક્કો અને એના અધિકારો માટેની લડાઈ આ લોકો નથી લડ્યા. આ લોકો નીતિમત્તા અને પ્રમાણિકતા અને પારદર્શક વહીવટ માટે એમણે ક્યારેય લડાઈ નથી લડ્યા, એમણે એના માટે ક્યારેય ભોગ નથી આપ્યો. અને છતાંય આ લોકોએ રાજકારણની અંદર એક યા બીજી રીતે હાવી થવાના પ્રયાસો કર્યા છે. આવા લોકોએ રાજકારણમાં એક યા હાવી થવાના પ્રયાસો કર્યા છે. હું ફરી વખત એક વાર રિપીટ કરી દઉં કે અત્યારે આપણે જે રાજકારણીઓની વાત કરી રહ્યા એવા રાજકારણીઓ ભારતનું બંધારણનું જતન કરવા, ભારતના બંધારણને વફાદાર રહેવા માટે ક્યારેય કોઈ સામાજિક, આર્થિક કે કાનૂની લડાઈ નથી લડ્યા. આવા લોકોએ લોકતંત્રને બચાવવા માટે લડાઈ નથી લડ્યા. સામાજિક સૌહાર્દ જાળવવા, સામાજિક સદભાવ પેદા કરવા માટેને એમણે કોઈ ભોગ નથી આપ્યો. વંચિતો, શોષિતો, ગરીબોના હક અને અધિકારો માટેની લડાઈ નથી લડ્યા. નીતિમત્તા, પ્રમાણિકતા અને ચારિત્ર અને પારદર્શક વહીવટ માટે આ લોકોએ ક્યારેય ભોગ નથી આપ્યો. આવા લોકો માત્ર અને માત્ર આર્થિક કૌભાંડો કરવા, આવા લોકો આર્થિક કૌભાંડો કરવા, એમના સેક્સ રેકોર્ડો સાચવવા અને સત્તાની દલાલી કરવા માટે એમણે ભારતીય રાજકારણની અંદર વાનર કૂદકાઓ માર્યા છે. એમણે ત્રણ બાબતો, ઓછામાં ઓછી ત્રણ બાબતો, એક તો આર્થિક કૌભાંડો કરવા માટે, એમના કેટલાકના પોતાના સેક્સ રેકોર્ડ સાચવવા માટે અને સત્તાની દલાલી માટે એમણે વાનર કૂદકાઓ માર્યા છે. અને એમણે છતાંય આ દેશના એ સૌથી સારા રાજકારણી હોવાના, પ્રમાણિક હોવાના, નીતિવાન હોવાના, ચારિત્રવાન હોવાના આવા અનેક દાવાઓ કદાવાઓ કરેલા છે. જેમ આજે સત્તા ઉપર રહેલા લોકોના જે વાણી અને વર્તનનો તમે અભ્યાસ કરો તો એની બંને વચ્ચે આસમાન જમીનનો તફાવત છે, પરંતુ એમણે એ પ્રિન્ટ મીડિયા ખરીદી લીધેલું છે અને બીજા ઘણા બધા સોશિયલ મીડિયાના પણ કેટલાક પ્લેટફોર્મ એમણે ખરીદ્યા છે અથવા તો એવા ફેંકુ પ્લેટફોર્મ બનાવી અને એની દ્વારા એ લોકો આવો પ્રચાર કરી રહ્યો છે. તો આપણે આવા કેટલાક લોકોની વાત કરવી છે. તો સૌથી પહેલાં ઇન્દિરાજીના વખતમાં ઇન્દિરાજીએ જ્યારે કટોકટી લાદી અને એ પછી જે જનતા પક્ષની સરકાર આવી, તો જનતા પક્ષની જે સરકાર બની હતી એ જનતા પક્ષની અંદર જુદા જુદા ઘટક પક્ષો ભળેલા હતા. સંસ્થા કોંગ્રેસ હતી, લોકદળ હતું, જનસંઘ, આવા બધા ઘટક પક્ષો લગભગ પાંચેક ઘટક પક્ષો વળેલા હતા. અને એમાં ચૌધરી ચરણસિંહનું લોકદળ પણ એક ઉત્તર પ્રદેશનું એક અગત્યનું પરિબળ હતું. અને એની અંદર એક રાજનારાયણ નામનો એક માણસ હતો અને આ રાજનારાયણ નામની વ્યક્તિએ એ હંમેશા જુદા જુદા વિધાનો કરવા અને જુદા જુદા એમણે એ કરવા માટે એ વખતે સારી એવી કુખ્યાતિ પ્રાપ્ત કરી હતી. એટલે રાજનારાયણ એક એવું પાત્ર હતું કે જેને એની પોતાની કોઈ સારી પર્સનાલિટી ના કહી શકાય અથવા તો કોઈ એનું સારું વ્યક્તિત્વ હતું એવું એ વખતે ક્યારેય નથી નોંધાયું. બીજા રાજકારણી છે જેને પ્રિન્ટ મીડિયાએ બહુ સારું લેબલ માર્યું છે અને સો ટકા વ્યાજબી છે, પલટુરામનું. નીતિશ કુમારે પોતાની સત્તા જાળવી રાખવા માટે ક્યારેક ભારતીય જનતા પક્ષ સાથે, ક્યારેક રાષ્ટ્રીય જનતા લાલુ પ્રસાદના પક્ષ સાથે વારંવાર એમણે ગઠબંધન કરી અને અને એના કારણે એમણે પ્રજાને શું સંદેશો આપ્યો? એમણે જે શાસન ચલાવી રહ્યા એ શાસનની અંદર પંદર કરતા વધારે પુલો તૂટી પડ્યા છે. તમે પચાસ કે સો વર્ષ બનાવેલા જે પુલો છે એ આજે પણ ટકી રહ્યા છે, ટકાઉ છે, એની ઉપર વાહન વ્યવહાર ચાલે, એ પુલો નથી તૂટી પડ્યા. અને એક વર્ષ જૂના પુલો તૂટી પડ્યા અને એવા પંદર કરતા વધારે પુલો આ રાજ્યની અંદર તૂટી પડ્યા. બીજે અનેક ત્યાં આગળ દલિતો શોષિતો ઉપર અનેક પ્રકારના અત્યાચારો થઈ ગયા છે. એટલે નીતિશ કુમાર એવો દાવો કરી સુશાસનનો અથવા પ્રમાણિક શાસનનો દાવો કરી શકે એવી સ્થિતિમાં નથી, પણ છતાં એમણે માત્ર ને માત્ર સત્તા બચાવવા માટે એમણે તમામ નીતિ નિયમો, બંધારણીય બાબતોનો બાજુમાં એક જ બાબતનું એમણે ધ્યાન રાખ્યું અને એ બાબત હતી માત્ર સત્તા. આવી સત્તા જાળવવા માટે ચિમનભાઈ પટેલ, જેમણે મૂળ તો કોંગ્રેસી હતા, કોંગ્રેસમાંથી અલગ પડી કિમલોપ કિસાન મજદૂર લોકપક્ષની સ્થાપના કરી અને ઓગણીસો નેવુંની અંદર, લગભગ ઓગણીસો નેવુંમાં વીપીસીના જનતા દળમાં ભળ્યા. જનતા દળના ભળ્યા પછી ભાજપ અને જે જનતા દળે ગુજરાત ગુજરાત જનતા દળે મળીને ચૂંટણી લડ્યા. એની અંદર થોડીક સીટો વધારે હોવાથી, ભાજપ કરતાં થોડી સીટો વધારે હોવાથી ચિમનભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. પરંતુ કેન્દ્ર સરકારમાં જે ભાજપ અને વીપીસીની સરકાર એકબીજાના ટેકાથી ચાલતી હતી, વીપીસીની સરકારને ભાજપે ટેકો પાછો ખેંચી લીધો અને એના કારણે ગુજરાતની અંદર પણ ચિમનભાઈની સરકારનું પતન થયું. ત્યારે ચિમનભાઈએ પોતાનો આખી સરકાર લઈને કોંગ્રેસમાં ભર્યા અને ત્યારે કેટલાક પ્રિન્ટ મીડિયાએ ચાલુ ચિમન નામનું લેબલ સાથે લેખો લખ્યા હતા. આવા જ રાજકારણી જેમણે હંમેશા એવી વાતો કરે કે લોકો મારું મોં જોઈને મત આપવાના છે, પણ એ એમના દાવા છે ફેંકમ ફેંકી છે અને એમણે ભાજપમાંથી કોંગ્રેસમાં અને કોંગ્રેસમાંથી વળી પાછા કંઈક ગડબથલ કરી અને જુદા જુદા પક્ષ કરી અને છેલ્લે હમણાં ડેમોક્રેટ ડેમોક્રેટિક પ્રજાસત્તાક પાર્ટી લઈને આવ્યા છે. એવા શંકરસિંહ વાઘેલાએ માત્ર સત્તા માટે એમણે જે કંઈ હવાતિયા માર્યા માત્ર સત્તા માટે, એમાં ક્યારેય બંધારણની વફાદારી કે લોકતંત્રને બચાવવાની વાત નથી, સામાજિક સૌહાર્દની વાત નથી. એટલે આમણે પણ પોતાના વ્યક્તિગત સ્વાર્થો માટે જ આ કર્યું છે. આવા જ એક જેને મોસમ રાજકારણી તરીકે, મોસમ વૈજ્ઞાનિક તરીકેનું જેને બિરુદ મળ્યું છે એ રામવિલાસ પાસવાન અનુસૂચિત જાતિમાંથી આવતા, પરંતુ આ મહાશય ઘણા બધા કાબેલ હતા રાજકારણના અને એમણે જ્યારે જ્યારે કેન્દ્રની અંદર સત્તા પલટો થયો ત્યારે એમણે હંમેશા કેન્દ્રની અંદર કેબિનેટ મંત્રી તરીકેનું એમનું પદ જળવાઈ રહી અને એમના પક્ષનું વજન રહી એ રીતે એમણે પક્ષ પલટા કર્યા છે. એટલે નીતિમત્તાની દ્રષ્ટિએ એમને ભલે અનુસૂચિત જાતિના હોય, પછાત વર્ગમાંથી આવતા હોય, પણ એમને આ કેટેગરીમાં પ્રમાણિકતાના એના કે સારા પારદર્શી વહીવટની કેટેગરીમાં ના મૂકી શકાય. આવા જ એક રાજકારણી હતા જેને પોતાના એ ભાન નહોતું કે એક સંગઠનનો વ્યક્તિ, સંગઠનના હોદ્દાનો માણસ હોય એ સરકારના જે નિર્ણયો હોય એની અંદર ફેરફાર કરી શકે કે મને એમાંય ખાસ કરીને જે સંરક્ષણ સોદાઓ હોય એની અંદર એની કોઈ સંગઠનનો જે પક્ષનો પ્રમુખ હોય એનો ચંચુપાત કેટલો ચાલી શકે. અને તહેલકાના સ્ટિંગ ઓપરેશનમાં રૂપિયા એક લાખની લાંચ લેતા પકડાયેલા લક્ષ્મણ બાંગા બાંગારુની વાત કરીએ છીએ કે જેના માટે મિત્રો માફ કરશો, આમાં કેટલાક લક્ષ્મણ બાંગારુ હયાત નથી, ચિમનભાઈ પટેલ નથી, આવા કેટલાક લોકો હયાત નથી. એની આપણે એટલા માટે વાત કરવી છે કે આ લોકો ભારતના રાજકારણ ઉપર એવી એક ખરાબ અસરો મૂકતા ગયા છે અને એના કારણે આવી ચર્ચા કરવી પડે. લક્ષ્મણ બાંબા બાંગારુની ચર્ચા કે એ અનુસૂચિત જાતિમાંથી આવતા હોવાના કારણે અનુસૂચિત જાતિના મતદારોને પ્રભાવિત કરવા માટે આ માણસને એક પક્ષનું પ્રમુખ પદ આપવામાં આવ્યું, પણ એ પક્ષના પ્રમુખ પદને એ એ માણસે લજવી નાખ્યું. આવા જ બીજા એક રાજકારણી જેણે નરેન્દ્ર મોદીની સામે અનેક આક્ષેપો કર્યા, લાલકૃષ્ણ અડવાણીની સામે ખૂબ આક્ષેપ કર્યા, ભાજપની સામે એમણે આક્ષેપો કરવામાં કંઈક બાકી ના રાખ્યું, એના ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા, બીજા આક્ષેપો કર્યા, અને એ માણસે હમણાં વંડી ઠેકી અને મિનિસ્ટર બનવા માટે પક્ષ પલટો કર્યો. એવા અર્જુન મોઢવાડિયાએ ખૂબ ખૂબ દાવાઓ કર્યા અને એમણે જે તે પક્ષમાં હતા એ પક્ષે એમનો ઘણું બધું આપ્યું. કયા પક્ષે કોને શું આપ્યું ના આપ્યું એની આપણે અહીંયા આગળ વાત નથી કરતા, એમના માટેની આપણે કોઈ રજૂઆત કે વકીલાત નથી કરતા, પરંતુ જે પક્ષની અંદર રહી અને સામા પક્ષની નીતિઓ સામે જેણે આજીવન સંઘર્ષ કર્યો હોય, એના અનેક કૌભાંડોની એમણે જાહેર ચર્ચાઓ કરી હોય અને જાહેર પડકારો આપ્યા હોય ને એ જ વ્યક્તિ માત્ર અને માત્ર મિનિસ્ટર થવાની અપેક્ષાએ જ્યારે વંડી ઠેકી અને વાનર કૂદકો મારીને જ્યારે બીજા પક્ષમાં જાય છે ત્યારે નીતિમત્તાનું હનન થાય છે, ત્યારે નીતિમત્તાનું હનન થાય છે. આવા જ બીજા એક મહાશયની વાત કરીએ કે મધ્યપ્રદેશમાં એવું જાહેર કરવામાં આવ્યું હતું કે સિત્તેર હજાર કરોડ કા કૌભાંડી અભી જેલ મેં જાએગા, લેકિન એ સિત્તેર હજાર કરોડના કૌભાંડીના બીજા ત્રીજા દિવસે પક્ષ પલટો કરી અને જ્યારે ભાજપના ટેકેદાર બન્યા ત્યારે એમના એટલે એમણે માત્ર માત્ર પોતાના આર્થિક કૌભાંડો માટે એમને જે જે તે પક્ષ હતો અને જે તે વિચારધારા હતી એને છેદ અને શાસક પક્ષની એમણે ગુલાટ મારી. આવી જ ગુલાટ વડાપ્રધાન બનવાની મનસાએ વડાપ્રધાન બનવાની મનસાએ આ ભારતના ભાગલાનો જનક, ભારતના ભાગલાનો જે જનક હતો ઝીણા, એને બિન સાંપ્રદાયિક જાહેર કરી અને એમની મજાર ઉપર માથું ટેક્યું. એની મજાર ઉપર માથું ટેકવવું એ માનવતાની દ્રષ્ટિએ, ધર્મની દ્રષ્ટિએ બહુ ઉત્તમ કામ હતું, પરંતુ ઝીણાને બિન સાંપ્રદાયિક જાહેર કરવા એ સૌથી મોટા મોટું ખોટું વિધાન છે. એને એમ પણ કહી શકાય કે એ નાલેશીભર્યું વિધાન એટલા માટે હતું કે ભારત અખંડ ભારતના ભાગલા કરાઈ અને મોહમ્મદ અલી ઝીણાએ ભારતના મુસલમાનો અને ભારતના અનુસૂચિત જાતિ અને જનજાતિના નાગરિકોનો સો સો પેઢીઓ ન પૂરી શકાય એવું નુકસાન મોહમ્મદ અલી ઝીણાએ કર્યું છે. એટલે ઝીણાને તમારે કઈ કેટેગરીમાં મૂકવા એ તમારે નક્કી કરવાનું, પણ એને મોહમ્મદ બિન સાંપ્રદાયિકતા નાત કહી શકાય, પરંતુ પોતાના ભારતના વડાપ્રધાન બનવાની મનસાએ એ પાકિસ્તાનમાં જઈ અને એમણે ઝીણાને બિન સાંપ્રદાયિક ગણ્યા. એની અંદર એમની ક્યાંય નીતિમત્તાની વાત નથી, ક્યાંય બંધારણની વાત નથી, ક્યાંય પારદર્શક હોય. અને આવી જ વાતો કરનારાને ઠેકડા મારી અને કોંગ્રેસમાંથી બહાર આવેલા અલ્પેશ ઠાકોરે પણ આ રીતે ખૂબ ખૂબ વાતો કરી, પરંતુ એ માણસે પણ બીજો ખેસ પહેરી અને આજે એ પણ લાઇનમાં ઊભા છે. ત્યાં આગળ ઘણા બધા લાઈન લોકો લાઇનમાં ઊભા છે મિનિસ્ટર થવાની. હવે આવતીકાલે મિનિસ્ટર બને તો સારું છે. આપણે એમના એડવાન્સમાં બધાને અભિનંદન આપી આપી દઈએ. અલ્પેશ ઠાકોર પણ મિનિસ્ટર બને. આજના જે ગૃહમંત્રી છે એને જનરલ ડાયર તરીકે સંબોધનારા, મોદીની માટે, નરેન્દ્ર મોદી માટે અપશબ્દો વાપરનાર હાર્દિક પટેલ પણ કેવી ઠેકડો મારી, પટેલો માટે એમણે કેવા કેવા શબ્દો વાપર્યા, પટેલોને એમણે કેવા સોગંદો લેવડાવ્યા, ભાજપને મત નહીં આપવાના સોગંદો લેવડાવનાર માણસ વંડી ઠેકી અને ભાજપમાં ગયા, એ એમની પોતાની મનસાની વાત છે. પરંતુ આ બધા લોકોએ જ્યારે આ રીતે પોતાના પક્ષની વિચારધારાને એમણે શ્રેય દીધો છે, બીજો શ્રેય એમણે ભારતના મતદારોને દીધો છે. સૌથી પહેલા એમણે ભારતના મતદારોને શ્રેય દીધો છે કે એ મતદારોને એમણે અનેક વખત દાવાઓ કર્યા, એમને એમણે પ્રલોભન આપ્યા, એમનો વફાદાર રહેવાની વાતો કરી, પણ એમને જ્યારે સત્તા નજીક દેખાઈ ત્યારે એ લોકોએ વાનર કૂદકાઓ મારી અને પ્રતિપક્ષમાં જઈને બેઠા છે અને એના કારણે એમણે ભારતના મતદારોનો મોટો શ્રેય કર્યો છે. એમની જે તે પક્ષ હતા, કોઈ પણ પક્ષ હોય, એ કોંગ્રેસ હોય, ભાજપ હોય, જનતા દળ હોય, આપ હોય કે સામ્યવાદી હોય, એથી કોઈ આપણે લેવા દેવા નથી, પણ જે તે પક્ષની વિચારધારાઓનો એમણે શ્રેય દીધો છે અને એથી મોટો શ્રેય એમણે ભારતની લોકશાહીને દીધો છે. ભારતના બંધારણને લોકો વફાદાર નથી રહ્યા, એટલે આવા લોકો ક્યારેય આદરપાત્ર ન હોઈ શકે અને આ ભારતના રાજકારણના રમકડાની કેટેગરીમાં આપણે મૂકીએ તો ખોટું ના કંઈ હોઈ શકે. પરંતુ આપને હું એક સવાલ પૂછું છું દર્શક મિત્રોને કે તમે આ લોકોને કેવી કેટેગરીમાં મૂકી શકો અને તમે અમને કઈ રીતે મૂલવી શકો છો? તમે પણ ભારતના એક જાગૃત નાગરિક છો, તમે ભારતના મતદાર છો, તો તમારો પોતાનો પણ સ્વતંત્ર અવાજ હોવો જોઈએ, તમારો પોતાનો અલગ વિચાર હોવો જોઈએ અને તમારે આ બાબતે તમારો સ્પષ્ટ અભિપ્રાય વ્યક્ત કરવો જોઈએ. અને એના માટે હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમારો મત મને કોમેન્ટમાં લખી મોકલો અને સાથે સાથે તમારી એ પણ ફરજ બને ને કે તમે નવા હો તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ફરી વખત જ આપણે આવા કેટલાક રમકડાઓની વાતો સાથે હાજર થઈશું. સાથે સાથે ભારતમાં એક એવો રાજકારણી છે કે ક્યારેય એ માણસે પોતાનો પક્ષ નથી છોડ્યો. એક રાજકારણી એવો છે કે જેણે ક્યારેય પોતાનો પક્ષ નથી છોડ્યો, એ પોતાના પક્ષની વિચારધારાને કાયમ વળગી રહ્યા છે અને છતાં એ માણસ ઉપર અનેક પ્રકારના કેસો થયા છે, આક્ષેપો થયા. એવા રાજકારણની વાત આપણે ફરી વખત લઈને મળીશું. ત્યાં સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફરી એક વિનંતી કે તમારા વિચારો મને લખી મોકલો.